અમદાવાદમાં રાણીપ ખાતે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પેરેન્ટ્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય નીરજભાઈએ જણાવ્યું હતું કે આ ટુર્નામેન્ટનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓ ખેલો ઇન્ડિયા અને ખેલ મહાકુંભમાં ભાગ લે તે માટે પરિવારનું પણ પ્રોત્સાહન મળે એ માટેનો છે. ટુર્નામેન્ટમાં 8 ટીમોમાં 150થી વધુ વાલીઓએ ભાગ લીધો હતો. આ અંગે વધુ માહિતી આપતા શાસ્ત્રી સ્વામી હરેકૃષ્ણ સ્વરૂપદાસજીએ જણાવ્યું કે બાળકોમાં અનેક શક્તિ રહેલી છે અને શાળા દ્વારા પણ બાળકોને રમતગમત ક્ષેત્રે આગળ વધે તે માટે કોચિંગ આપવામાં આવે છે.
શિક્ષણની સાથે સ્પોર્ટમાં આગળ વધે તેના માટે એક વાલીઓ દ્વારા તેમને પ્રોત્સાહન પૂરું પડે. છોકરાઓના મનમાં એવું થાય, વિદ્યાર્થીના મનમાં એવું થાય કે ભાઈ, અમારા પેરેન્ટ્સ પણ આ ઉંમરે સારું એવું ક્રિકેટ રમે છે, તો એમને જોઈને અમે પણ ક્રિકેટ શીખીએ અથવા તો કોઈ પણ સ્પોર્ટ શીખીએ. તો ખાસ કરીને તેના માટે આ એક પ્રયોગ છે સ્કૂલ દ્વારા અને છેલ્લા 3 વર્ષથી ઘણા બધા 150 ઉપર પેરેન્ટ્સો આ ક્રિકેટ લીગમાં ભાગ લેતા હોય છે અને એમની સાથે એક પરિવારનું નાતું બંધાય, પરિવારનું હેત બંધાય, એ જ હેતુ હોય છે.
મેઇન હેતુ અમારો એ જ છે કે પેરેન્ટ્સ સંસ્થા સાથે જોડાય અને બાળકો માટે સ્પોર્ટ્સની શું વ્યવસ્થા છે સંસ્થાની અંદર તેઓ પણ જાણી શકે અને એના દ્વારા કે પોતાના બાળકોને સ્પોર્ટ્સની અંદર વધુથી વધુ એનરોલ કરે એવી અમારી ઈચ્છા છે.